મહત્વના સમાચાર પર નજર કરીશું. એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. આજે કચ્છ, મોરબી અને રાજકોટમાં હીટવેવની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. કચ્છ, મોરબી અને રાજકોટમાં હીટવેવની આગાહી છે, તો બોટાદ, સુરેન્દ્રનગર અને અમદાવાદમાં પણ હીટવેવની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આકરી ગરમી બાદ પ્રી મોન્સૂન એક્ટિવિટીની પણ આગાહી હવામાન વિભાગે કરી છે. એક તરફ આકરી ગરમી અને બાદ પ્રી મોન્સૂન એક્ટિવિટીની પણ આગાહી છે. 3 મેથી 6 મે સુધી રાજ્યમાં વરસાદ થશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી. રાજ્યના અનેક જિલ્લામાં વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. અત્યારે આખરી ગરમી છે, પરંતુ આવનાર દિવસોમાં વરસાદ પડશે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી. અમદાવાદમાં આજે તાપમાન 44.8 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. લગભગ 45 ડિગ્રી તાપમાન નોંધાયું. રાજકોટમાં તાપમાનનો પારો 44 ડિગ્રીને પાર પહોંચ્યો. અમદાવાદ બાદ રાજકોટમાં પણ 44 ડિગ્રીનો પારો પહોંચ્યો છે, જ્યારે કચ્છ, મોરબી અને રાજકોટમાં હીટવેવ રહેશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે.